વડોદરાથી સમાચાર કે જ્યાં કન્સ્ટ્રક્શન સાઇટ્સ ઉપર માનવતા મરી પરવારી. ધોમ ધકતા તાપમાં કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામદારો કામ કરતા જોવા મળ્યા. કારેલીબાગની યુફોરિયા સાઇટ ઉપર કામદારો કામગીરી કરતા હતા. એક તો આકરો તાપ, બેતાલીસ તેતાલીસ ડિગ્રી ગરમી છે, એવામાં કામદારોને આવી આવા તાપમાં અને ગરમીમાં કામ કરવું પડી રહ્યું છે અને ખુદ વડોદરા ક્રેડાઈના પ્રમુખ પ્રિતેશ શાહની સાઇટ ઉપર કામ ચાલુ છે. બપોરે એક વાગીને પાંચ મિનિટે આપની ચેનલ એબીપી અસ્મિતાએ રિયાલિટી ચેક કર્યું અને જ્યારે અમે ત્યાં પહોંચ્યા તો અમારા કેમેરામાં કેદ થયું કે ધોમ ધકતા તાપમાં કામદારો કામ કરી રહ્યા છે. જો કોઈ વ્યક્તિ, ખુદ બિલ્ડરને જો તેની એસી ઓફિસમાંથી બહાર નીકળવું હશે તો એ સો વખત વિચાર કરતા હશે, એવામાં એ કામદારો પાસે આવા તડકામાં કામ કરાવી રહ્યા છે.
રાજ્યમાં હીટવેવની વચ્ચે રાજ્ય સરકારની ગાઈડલાઈન છે, કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર બપોરે એકથી ચાર કામગીરી બંધ હોવી જોઈએ. અત્યારે આપણે વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં છીએ. જોઈ શકો છો, પાણીનો પણ છંટકાવ થઈ રહ્યો છે, કામગીરી ચાલી રહી છે. સાઇટ ખૂબ મોટી છે અને કામ ધમધમી રહ્યું છે. વાત કરીએ તો આ વડોદરા ક્રેડાઈના પ્રમુખ પ્રિતેશ શાહની સાઇટ છે અને તેની અંદર કામ ચાલી રહ્યું છે. બધી સાઇટ ઉપર કામ ચાલી રહ્યું છે. કેમેરામેન બતાવવાની કોશિશ કરશે, આ જે સાઇટ છે અને ત્યાં કામ ચાલી રહ્યું છે. કેમેરામેન પ્રદીપ કુમાર સૌથી પહેલાં મારા ઘડિયાળમાં સમય બતાવવાની કોશિશ કરશે. બપોરે એક અને પાંચ મિનિટ થઈ છે. કામગીરી યથાવત છે. પ્રદીપભાઈ થોડા આગળ આવીને બતાવવાની કોશિશ કરશે. અંડરગ્રાઉન્ડ આપ જોઈ શકો છો કે અહીંયા કામગીરી ચાલુ છે, તો સામે પણ જે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામગીરી ચાલુ છે. કુલ મળીને વાત કરીએ તો તમામ ઉપર નીચેને તમામ જગ્યાએ કામગીરી જોવા મળી રહી છે. કુલ મળીને વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા જે અહીંયા તમામ હીટવેવને લઈને કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે કે કામગીરી બંધ રાખવી, પરંતુ વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં આવેલી યુફોરિયા સાઇટ વડોદરા ક્રેડાઈ પ્રમુખ પ્રિતેશ શાહ પોતાની સાઇટ છે અને ત્યાં કામગીરી ચાલી રહી છે. રાજ્ય સરકારે આની પણ નોંધ લેવી જરૂરી છે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, વડોદરા.